કાકા તમે છો કહો, રામ રામ.
બોલો. મજા.
Agriwell crop science કંપનીમાંથી આવું છું કાકા.
ઓકે.
તમે જે અમારું એગ્રીવેલનું જે એનપીકે વાપર્યું કે નહીં, રેડી, બાયો એનપીકે છે.
હા, અચ્છા.
હવે એનું તમને રીઝલ્ટ કેવું લાગ્યું?
મને તો એટલો વિકાસ ને એટલો બધો ગ્રોથ થડની અંદરથી પેલો એટલો બધો જીરાનો વિકાસ થયો છે અને કોઈ એના માટે કોઈ આડઅસર થઈ નથી અને જીરાનો વિકાસ બહુ સારામાં સારો થયો છે.
હમ કાકા, તમારું નામ,
પટેલ શંકરભાઈ રવજીભાઈ, નવાપુરા ગામ.
Mobile number?
સત્તાણું ત્રણ બોતેર ઓગણીસ પાંચ બાસઠ.
હમ અને કાકા, કદાચ બીજા કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય તો કરો ખરા?
અચ્છા, ના, સો ટકા ભરો. અને કાયમ તો આટલું બધું તમે તો સુવિધા આપતા હો તો ખરેખર તમારા પાસે અમારે બધી જ વસ્તુ લેવી પડે. આ જીરું છે એવું નથી, મારા પાસે એરંડા બી છે, દાડમું છે, અને કહેવાનો મતલબ કે પેલું જીરું આવે એ પણ જીરું વાવી શકે છે.
હમ હા, અને આ મૂળ તમે જે અમારું એનપીકે વાપર્યું એનાથી સંતોષ ખરી આમ?
હમ સંતોષ એટલે જમીન એકદમ કોણી રહે, બેડ થતી નથી અને જમીન બંધાતી નથી.
હમ હમ Ready ready.
કેમેરામેનને કહે જરા કે આ ગ્રોથ જમીનમાં આપણે જીરા માટે બતાવો.
જોઈ લો.